અસારવા સિવિલ હોસ્પિટલ કે પછી કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં પણ ચાંદીપુરમ કેસના દર્દીઓ આવી રહ્યા છે. માખીથી ફેલાતા ચાંદીપુરમ સામે કઈ રીતે બચી શકાય તે માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે. તેના નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. જુદા જુદા શહેરોમાં 8 પીડિયાટ્રિક ડોક્ટરો લોકોને પૂરતી માહિતી પણ પૂરી પાડશે અને જરૂર જણાય ત્યારે સરકાર સાથે સંકલનમાં પણ મદદરૂપ બનશે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ગુજરાતની અલગ અલગ શાખાઓમાંથી લગભગ અમે 13 ડૉક્ટરોની ટીમ બનાવી છે, જે ચાંદીપુરમ વાયરસ વિશે લોકોને સમજણ આપશે, સરકારને જ્યાં બી જરૂર પડશે તો સજેશન આપશે. કંઈ બી જાતની કોઈ ઇમરજન્સી આવે તો એને પહોંચી વળવા માટે અમારી ટીમ સજ્જ છે. આ ટીમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની બધી બ્રાન્ચને પણ અલગ અલગ ટાઈપની સૂચનાઓ આપશે. હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે છેલ્લા અહેવાલ છે એ પ્રમાણે લગભગ 60થી વધુ કેસ ડાયગ્નોસ અથવા શંકાસ્પદ કેસ મળ્યા છે અને એમાં લગભગ 20થી વધારે મૃત્યુ થયા છે. એટલે ચોક્કસ ચિંતાનો વિષય છે, કારણ કે આ અલગ અલગ 10-12 જિલ્લાઓમાં અલગ અલગ કેસીસ દેખાઈ રહ્યા છે, એટલે એક ચોક્કસ ચિંતાનું વાતાવરણ બન્યું છે. પરંતુ મને લાગે છે કે ટૂંક સમયની અંદર આપણને વધારે વિગતો મળશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ગુજરાતની અલગ અલગ શાખાઓમાંથી લગભગ અમે 13 ડૉક્ટરોની ટીમ બનાવી છે, જે ચાંદીપુરમ વાયરસ વિશે લોકોને સમજણ આપશે, સરકારને જ્યાં બી જરૂર પડશે તો સજેશન આપશે. કંઈ બી જાતની કોઈ ઇમરજન્સી આવે તો એને પહોંચી વળવા માટે અમારી ટીમ સજ્જ છે. આ ટીમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની બધી બ્રાન્ચને પણ અલગ અલગ ટાઈપની સૂચનાઓ આપશે. હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે છેલ્લા અહેવાલ છે એ પ્રમાણે લગભગ 60થી વધુ કેસ ડાયગ્નોસ અથવા શંકાસ્પદ કેસ મળ્યા છે અને એમાં લગભગ 20થી વધારે મૃત્યુ થયા છે. એટલે ચોક્કસ ચિંતાનો વિષય છે, કારણ કે આ અલગ અલગ 10-12 જિલ્લાઓમાં અલગ અલગ કેસીસ દેખાઈ રહ્યા છે, એટલે એક ચોક્કસ ચિંતાનું વાતાવરણ બન્યું છે. પરંતુ મને લાગે છે કે ટૂંક સમયની અંદર આપણને વધારે વિગતો મળશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ગુજરાતની અલગ અલગ શાખાઓમાંથી લગભગ અમે 13 ડૉક્ટરોની ટીમ બનાવી છે, જે ચાંદીપુરમ વાયરસ વિશે લોકોને સમજણ આપશે, સરકારને જ્યાં બી જરૂર
મચ્છરો નાબૂદ કરવા માટે ફોગિંગ અને દવા છંટકાવ કરવામાં આવે છે. આ ઉપરાંત માછલીને કારણે પણ